હવે ઘણા બધા લોકો છે એ આઠ જુલાઈની રાહ જોઈને બેઠા હતા. શા માટે? તો કે આ જ દિવસે નીટ બે હજાર ચોવીસ છે એની કોર્ટમાં સુનાવણી થવાની હતી. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ આજે છે કોર્ટમાં નીટ બાબતે શું શું થયું, શું રીનીટ થવાની શક્યતા છે કે નહીં, કોર્ટે શું નિર્ણય આપ્યો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, તો એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલી વસ્તુ તો એ કે આજે માનનીય સુપ્રીમ કોર્ટે બેથી લઈને અઢી કલાક સુધી આ નીટ બે હજાર ચોવીસ છે એના વિશે છે સુનાવણી કરી હતી. હવે આજે આપણે જોઈએ છીએ કે શરૂથી લઈને અંત સુધી શું શું થયું, સુપ્રીમ કોર્ટે શું કીધું એ તમે લોકો જોઈ શકશો. તો હવે પહેલું તમે જોઈ શકશો બે અને ઓગણચાલીસ મિનિટે શું કીધું. આ બધું જે આપણો ડેટા છે એ આપણે દિવ્ય ભાસ્કર એપ્લિકેશન છે એમાંથી આપણે લીધેલો છે. તો આમાં શું કીધું છે કે ભાઈ પિટિશનરના વકીલે કહ્યું કે આખું પેપર રદ કરવું જોઈએ. પિટિશનર વકીલ એટલે કે એનટીએની જે સામે ઊભા હોય એ વ્યક્તિઓ. તો એમાં શું કીધું છે કે વરિષ્ઠ વકીલ નરેન્દ્ર હુડ્ડાએ કહ્યું કે અમે ઈચ્છીએ છીએ કે આખી પરીક્ષા રદ કરવામાં આવે છે. શા માટે? તો કે ભાઈ પરીક્ષા માટેની જે ઓનલાઈન અરજી હતી એ તો એ કે નવ ફેબ્રુઆરીથી શરૂ થઈ ગઈ હતી અને પરિણામ કે ચૌદ જૂને જાહેર થવાનું હતું. એ કે તમે એ કે આખું પરિણામ છે એ ચાર જૂને જાહેર કરી દીધું અને પાંચ મેના રોજ જે પરીક્ષા લેવાની હતી એની પહેલાં જ કેટલાક લોકોએ ટેલિગ્રામ ઉપર પેપર છે એ લીક કર્યું હતું અને આ રીતે આખે આખું કૌભાંડ થયું. શરૂઆત થઈ જ્યારે નીટની સુનાવણીની ત્યારે જ છે પિટિશનરના જે વકીલ હતા એણે પણ આ રીતે કહ્યું કે ભાઈ આખું પેપર છે એ તમારે ઓલ ઇન્ડિયા લેવલે રદ કરવું જોઈએ. એના પછી શું થયું એ તમે લોકો સમજો. પછી તમે લોકો આમાં જોઈ શકો છો કે ભાઈ અરજદારે પેપર લીકના આક્ષેપો કર્યા હતા કે ભાઈ બિહાર પોલીસની જે તપાસમાં એમ શું કીધું, પેપર લીક ગેંગની સંડોવણીના પુરાવા મળ્યા છે. સડસઠ ઉમેદવારોએ કે સાતસો વીસમાં સાતસો વીસ ગુણ મેળવ્યા હતા, એમાંથી છ છે એક જ પરીક્ષા કેન્દ્રના હતા અને આ શક્ય નથી. એ કોણે કીધું? તો કે ભાઈ આ નરેન્દ્ર હુડ્ડા છે એણે કીધું. પછી આગળ કોર્ટમાં બે ને સુડતાલીસ મિનિટે આ જે વરિષ્ઠ વકીલ છે નરેન્દ્ર સાહેબ હુડ્ડા એ જ પાછું શું કીધું છે, એ જ પાછું સુપ્રીમ કોર્ટમાં, કેમ કે પહેલો વારો બોલવામાં એનો હોય, તો એણે શું કીધું તો કે મેં તમને એક ટેબલ આપ્યું છે, એટલે કે સુપ્રીમ કોર્ટના જે જજ હોય એમને આખે આખું ટેબલ આપ્યું છે કે ભાઈ બે હજાર એકવીસમાં જ્યારે નીટની પરીક્ષા લેવાની હતી ત્યારે એ કે ત્રણ ઉમેદવારને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક્સ મળ્યા હતા. બે હજાર વીસમાં એ કે એક જ ઉમેદવાર હતો, પણ આપણે જોઈ શકીએ છીએ કે બે હજાર વીસમાં બે ઉમેદવાર હતા. રેડી?
ઇતિહાસમાં આ વખતે સડસઠ વિદ્યાર્થીઓએ ફૂલ માર્ક્સ મેળવ્યા છે. એટલે એમ કીધું ભાઈ જો બે હજાર એકવીસમાં કે ત્રણ ઉમેદવારોએ પૂરેપૂરા માર્ક મેળવ્યા છે, પાછું બે હજાર બાવીસમાં તો કે કોઈએ મેળવા પણ નહોતા. ક્લિયર? પણ એ કે બે હજાર ચોવીસમાં ડાયરેક્ટ કે ત્રણથી લઈને સડસઠ સુધી છે, તો એમાં એ કે કઈ રીતે તમે મેળવી શકો? ક્લિયર? પછી જે સીજીઆઈ હોય એણે શું કીધું, સડસઠમાંથી કે કેટલાને ગ્રેસ માર્ક મળ્યા? તો એડવોકેટ શું કહે છે, કોઈને નહીં. એટલે પછી સીજીઆઈ શું કહે છે, શું એ કહેવું યોગ્ય છે કે પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓ એવા કેન્દ્રો હતા કે જ્યાં પ્રશ્નપત્રના ખોટા સેટનું વિતરણ કરવામાં આવ્યું હતું? એટલે શું કહેવા માંગે છે આ એ હું તમને સમજાવી દઉં. તો જ્યારે આ એડવોકેટ જ્યારે એમ કહે છે કે ભાઈ આ વખતે છે સડસઠ વિદ્યાર્થી ફૂલ માર્ક્સ મેળવ્યા છે, તો સામે સીજીઆઈ પણ પ્રશ્ન પૂછે છે કે શું સડસઠ અને સડસઠ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક આપ્યા છે? તો એનો જવાબ શું આવે છે? તો કે ભાઈ નહીં. તો એ કે તો તમે કે કઈ રીતે કહી શકો ભાઈ પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓ જે છે એમણે એ કે ગ્રેસિંગ માર્ક આપીને એટલા બધા માર્ક આવી ગયા? કે ભાઈ એ પંદરસો ત્રેસઠ એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે ખોટા સેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને એ લોકોને ટાઈમ ઘટ્યો હતો એટલે ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા હતા. સીજીઆઈનું એ રીતનું કહેવું છે. ક્લિયર? પછી સીજીઆઈએ શું કર્યું? તો કે અરજી કરતા વકીલને પૂછ્યું કે તમે કયા આધારે કે ફરી પરીક્ષાની માંગ કરી રહ્યા છો? એટલે તમે તો કે અમને કીધું કે ભાઈ આખી પરીક્ષા પાછી લેવાવી જોઈએ, તો એ કયા આધાર ઉપર તમે કહી શકો છો? તો એડવોકેટ શું કહે છે કે જો સિસ્ટમ સ્તરે જ કોઈ સમસ્યા હોય તો પરીક્ષાની અખંડિતતાનું ઉલ્લંઘન થાય. એટલે એનો મતલબ શું? તો કે ભાઈ એનટીએના અધિકારીઓ જો કે પેપર લીકની સંડોવણીમાં બધે પડ્યા હોય તો પછી એ રીતે તો પરીક્ષા છે એ તમારે પાછી લેવી જોઈએ. એ ખોટા માધ્યમથી રેન્ક મેળવનારની ઓળખ કે થઈ રહી નથી. આવી સ્થિતિમાં આ કોર્ટે કહ્યું કે અમે એક પણ ઉમેદવારને આગળ નહીં વધવા દઈએ કે જેણે ખોટી પદ્ધતિનો ઉપયોગ કર્યો હોય. ક્લિયર થઈ ગયો? એટલે સીજીઆઈએ શું કીધું હતું એડવોકેટ હુડાએ કે ભાઈ ખોટા એ કે માધ્યમથી રેન્ક આમાં મેળવવા વધી જાય વધી જાય છે. તો કોર્ટે શું કીધું કે અમે કે એવા એક પણ ઉમેદવારને આગળ નહીં આવવા દઈએ કે જેણે ખોટી પદ્ધતિનો ઉપયોગ કર્યો છે. પછી આ જે અરજ કરતા હતા એણે તો બોલે બોલી લીધું. પછી બેન્ચે આખે આખું છે સુપ્રીમ કોર્ટની જે બેન્ચ હતો એણે એનટીએના બધા પ્રશ્ન પૂછ્યા. એ પ્રશ્ન કયા પ્રકારના છે એ આપણે જોઈ લઈએ. તો સીજીઆઈએ શું કીધું? તો કે ભાઈ બેંકોમાં પેપર કે ક્યારે ફાઇલ કરવામાં આવ્યું હતું? એટલે કે તમને ખબર હોય કે ભાઈ જ્યારે પેપર નીકળે ને ત્યારે અમુક જગ્યાએ બેંકોમાં આપણે રાખતા હોય. તો એમ કીધું છે કે બેંક છે બેંકમાં ક્યારે કે પેપર ફાઇલ કરવામાં આવ્યું હતું? તો એનટીએ વાળા શું કહે છે, પરીક્ષાના પાંચ છ દિવસો પહેલાં બેંકમાં પેપર છે મોકલી દેવામાં આવ્યા હતા અને બેંકથી જ જુદા જુદા પરીક્ષા કેન્દ્ર છે એમાં આખે આખું પેપર જાય. તો સીજીઆઈએ શું કીધું કે કૃપા કરીને બરાબર સમજાવો તેને ક્યારે બહાર કાઢવામાં આવ્યા? કે ભાઈ તમે પાંચ છ દિવસ પહેલાં કહો છો તો ભાઈ પાંચ દિવસ પહેલાં બહાર કાઢવામાં આવ્યા હતા કે છ દિવસ પહેલાં? તો પછી શું કીધું એનટીએ કે પાંચ મેના રોજ અગિયાર વાગ્યે છે પેપર રિલીઝ કરવામાં આવ્યું હતું બેંકમાંથી. કે બેંકમાં તો પાંચ છ દિવસ પહેલાં તો પહોંચાડી દીધા હતા પેપર, પણ હવે જ્યારે પરીક્ષા હતી ત્યારે અગિયાર વાગ્યે છે પેપર બેંકમાંથી કાઢવામાં આવ્યા હતા. પછી સીજીઆઈએ શું કીધું, પરીક્ષા ક્યાં યોજાઈ હતી અને કેટલા કેન્દ્રો ઉપર? તો એનટીએ શું જવાબ આપે છે કે ભારતમાં એ કે ચાર હજાર સાતસો ને પચાસ કેન્દ્રો ઉપર યોજવામાં આવી હતી, વિદેશમાં પંદર કેન્દ્રો ઉપર ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને બોતેર હજાર એવા સ્ટુડન્ટ છે કે જેણે પરીક્ષા આપી ન હતી.
સીજેઆઈએ શું કીધું છે કે વિદેશમાં છે એ કાગળો કઈ રીતે મોકલવામાં આવ્યા, કે ભાઈ તમે લોકો એમ કીધું કે વિદેશમાં પણ પરીક્ષા યોજાઈ હતી તો એના જે કાગળ કઈ રીતે મોકલવામાં આવ્યા હતા? તો એનટીએ શું કીધું કે એમ્બેસીઓને અમે આપી દીધા હતા. તો સીજેઆઈ પૂછે કઈ રીતે, તમે ડિપ્લોમેટિક બેગ કે કુરિયર દ્વારા તમે મોકલ્યા હતા, એ રીતે એને પૂછ્યું હતું. એટલે એનટીએ છે એનો જવાબ આપ્યો. એના પછી સીજેઆઈએ પૂછ્યું કે તમે કાગળો છે એ પ્રિન્ટિંગ પ્રેસ સુધી કઈ રીતે પહોંચે છે, એટલે કાગળો કઈ રીતે પ્રિન્ટિંગ પ્રેસ સુધી, એટલે કે તમે જે પેપર કાઢ્યું છે એ પેપર પ્રિન્ટિંગ પ્રેસ સુધી કઈ રીતે પહોંચે છે? તો સીજેઆઈએ શું કીધું તો કે ભાઈ પેપરની સુરક્ષા માટે શું વ્યવસ્થા હતી, એનટીએ શહેરની બેંકોને કાગળો ક્યારે મોકલ્યા, અમે એ જાણવા માંગીએ છીએ કે તે કયું પ્રિન્ટિંગ પ્રેસ છે અને પરિવહન વ્યવસ્થા શું હતી, પેપર કે એક વ્યક્તિ તૈયાર કર્યું હતું કે અન્ય વ્યક્તિઓ? તો એનટીએ શું કીધું કે વિષયના જે નિષ્ણાંતો હોય એમનું જૂથ આખે આખું પેપર તૈયાર કરે છે. તો સીજેઆઈએ શું કીધું કે અમે ચોક્કસ તારીખ જાણવા માંગીએ છીએ કે પેપર ક્યારે તૈયાર કરવામાં આવ્યા હતા, ક્યારે એનટીએને મોકલવામાં આવ્યા હતા અને કયું પ્રિન્ટિંગ પ્રેસ એવું હતું કે જે પેપર છાપે છે અને એમાં મોકલવા માટે કે શું વ્યવસ્થા કરવામાં આવી હતી, સરનામું અમને જણાવશો, નહીં તો આવતા વર્ષે બીજું પેપર છે એ પણ લીક થઈ જશે. તો એનટીએને છે એ પાછું આ રીતના જે સવાલો છે એ પૂછવામાં આવ્યા હતા. ક્લિયર થઈ ગયું? હવે તમને સૌથી પહેલાં વાત કરી દઉં અમારા પેઇડ કાઉન્સેલિંગની. તો જનરલી સ્ટુડન્ટ છે અમારી સાથે જોડાતા હોય છે કે ભાઈ એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે. એમાં તમારી જ્યારે કાઉન્સેલિંગ ચાલુ થઈ ત્યારે અમે લોકોએ પેઇડ કાઉન્સેલિંગ છે એ આ વર્ષથી અમે ચાલુ કર્યું છે. એમાં જો તમારે ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસના જો કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા છે. બીએએમએસ અને બીએચએમએસના કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો બે હજાર ચારસો નવ્વાણું રૂપિયા છે અને ચારે ચારનું જે કાઉન્સેલિંગ છે એમાં ત્રણ હજાર ચારસો નવ્વાણું રૂપિયા છે એ અમે નક્કી કર્યા છે. અને તમારે આ પેઇડ કાઉન્સેલિંગ વિશે વધુ જાણવું હોય તો તમે નીચે આપેલા નંબર ઉપર છે એ વોટ્સએપ કરી શકશો, એકાણું જીરો પાસઠ ચુમ્માલીસ બે એકતાલીસ. આ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને તમે વધુ માહિતી મેળવી શકશો અને અમારા પેઇડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકશો. ગયા વર્ષે પણ અમે રાખેલું હતું અને આ વર્ષે પણ અમે લોકોએ રાખેલું છે. એટલે જે પણ વ્યક્તિએ જોડાવા માંગતા હોય એ વ્યક્તિ એકાણું જીરો પાસઠ ચુમ્માલીસ બે એકતાલીસ નંબર ઉપર વોટ્સએપ કરી લો કે જેથી તમને પેઇડ કાઉન્સેલિંગની તમામે તમામ માહિતી છે એ મળી જાય. હવે આપણે લોકો આગળ વધીએ છીએ. તો આગળ વધીએ તો એનટીએ બધું પૂછ્યું છે કે ભાઈ સીજીઆઈ પૂછ્યું કે પેપર લીક કેવી રીતે થયું તે મહત્ત્વનું છે. તો આમાં શું કીધું સીજીઆઈ કે જોઈ કે સવારે કે પરીક્ષા યાદ રાખવાનું કહેવામાં આવ્યું હોત તો લીક આટલું વ્યાપક ન હોત. એટલે કહેવાનો મતલબ શું કે પેપર કોર્ટ પણ એમ માને છે કે ભાઈ એક દિવસ પહેલાં જ પેપર લીક થઈ ગયું. એ કે જો અમે કે દોષિત ઉમેદવાર ઓળખવા અસમર્થ છીએ તો ફરીથી પરીક્ષાનો આદેશ આપવો પડશે. તમે એ કે અમને જે લોકો દોષી છે એમની અમને માહિતી આપો. જો તમે એ નહીં આપી શકો, જો અમે એને નહીં ઓળખી શકીએ તો અમે પાછો કે પરીક્ષાનો આદેશ આપશું.
ક્લિયર થઈ ગયું? અને લીક કઈ રીતે થયું કે એ પણ નોંધવું યોગ્ય છે કે સોશિયલ મીડિયા દ્વારા જો પેપર લીક થશે તો લીક વ્યાપક બની શકે છે. કે માની લો કે કોઈ, તમને પણ ખબર છે ભાઈ, આજકાલ ઇન્સ્ટાગ્રામ કે અથવા તો સોશિયલ મીડિયા ઉપર તમે કોઈ પણ પોસ્ટ મૂકો તો અથવા તો વિડીયો મૂકો છો તો એ જલ્દી વાયરલ થાય છે. એ રીતે કે જો પેપર કોઈના એકના ટેલિગ્રામમાં પહોંચી ગયો તો એક છે એ બીજા ગ્રુપમાં શેર કરે, બીજો ત્રીજા ગ્રુપમાં શેર કરે, ત્રીજો છે એ ચોથા ગ્રુપમાં કરે, ચોથો પાંચમા ગ્રુપમાં શેર કરે. એમ આખે આખું જે પેપર લીક છે એમનું વ્યાપક કેવું થતું જાય છે? તો કે વધતું જ જાય છે. કે જો ટેલિગ્રામમાં લીક થયું કે વોટ્સએપ જેવા ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા લીક થાય છે તો જંગલની આગની જેમ ફેલાઈ શકે છે. એ કે જો પાંચમી મે સવારે જ લીક થયું હોત તો ફેલાવાનો સમય મર્યાદિત હોત. કે ભાઈ તમને ભાઈ પાંચમીએ અમુક વ્યક્તિઓ, ભાઈ એક વ્યક્તિએ પેપર છે એ લઈ લીધું અને પાંચ તારીખે છે એ અમુક વ્યક્તિઓને પંદર લાખ દસ લાખમાં આપી દીધું હોત તો કે એટલો ફેલાવો ન થાય. પણ કે જો પેપર ટેલિગ્રામમાં મળી ગયું છે તો પછી એનો ફેલાવો છે એ વધુ પડતો થઈ ગયો છે. પછી શું કીધું છે? સીજીઆઈએ તો માની લીધું કે પેપર છે એ લીક થયું છે, અને પછી સીજીઆઈએ શું કીધું? તો કે સીજીઆઈએ દસ પાનાની કન્સોલિડેટેડ ફરિયાદ માંગી. એટલે કે અમે તમને એક દિવસનો સમય આપ્યો છે, અમે ઈચ્છીએ છીએ કે તમામ અરજદારોના વકીલો કે જેઓ રીટેસ્ટની માંગ કરી રહ્યા છે એવો બુધવારે અમને કન્સોલિડેટેડ સેટ આપે કે દસ પાનાથી વધુ ના હોય. એટલે કે જો તમારે લોકોને પરીક્ષા કરાવવી છે પાછી, તો પરીક્ષા તમારે જો કરાવવી હોય તો અમને દસ પાનામાં એવો આખે આખો રિપોર્ટ લખી દો કે જેથી તમે લોકો રિપોર્ટ કરી આપને છે અમે રિપોર્ટ કરી શકીએ. ક્લિયર થઈ ગયું? આ રીતે આ વસ્તુ તમે એક ધ્યાનમાં રાખો. એટલે કહેવાનો મતલબ એ કે જો રીટેસ્ટ તમારી થશે, રીનીટ થશે કે નહીં એ તમારી જાણ ક્યારે થશે? ગુરુવારે તમને ખબર પડશે. સુપ્રીમ કોર્ટે પણ કહી દીધું છે કે ભાઈ ગુરુવારે છે તમામ વસ્તુની છે એ જાણકારી તમને મળી જશે. અને હજી સ્પષ્ટ નથી કીધું. હવે આપણે એમ કહી શકીએ કે ભાઈ રીનીટના ચાન્સ છે એ ઓછા છે. જો સુપ્રીમ કોર્ટ અને સીબીઆઈ છે એ તમામે તમામ જે આરોપી હોય એની માહિતી કોર્ટને આપ આપી શકશે, આપવા સમર્થ થશે તો તમારા લોકોની રીનીટ છે એ નહીં થાય. જો ગુનેગારોની માહિતી નહીં આપે તો તમારા લોકોની નીટ છે એ થઈ શકે. આની જે સુનાવણી છે એ ગુરુવારે કરવામાં આવશે. હવે તો આજે કોર્ટરૂમમાં શું શું થયું એની સંપૂર્ણ માહિતી મેં આપી દીધી છે. ક્લિયર થઈ ગયું? અને હજી પણ કોઈ પણ પ્રકારનો ચુકાદો છે એ આપવામાં આવ્યો નથી. ક્લિયર થયું? ગુરુવારે છે તમને ખબર પડશે કે તમારે રીટેસ્ટ થશે કે તમારું કાઉન્સેલિંગ છે એ આગળ થશે. ક્લિયર? અને ફરીથી કહું છું, જો તમારે લોકોને અમારા કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો ફરીથી તમે લોકો એકાણું જીરો પાસઠ ચુમ્માલીસ બે એકતાલીસ આ નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરજો. એ મેસેજ કરશો એટલે તમામે તમામ પ્લાનની ઇન્ફોર્મેશન મળી જશે. એમબીબીએસ બીડીએસ માટે બે હજાર નવસો નવ્વાણું રાખ્યા છે, બીએએમએસ અને બીએચએમએસ માટે બે હજાર ચારસો નવ્વાણું રાખ્યા છે અને બધા રાઉન્ડ માટે અમે ત્રણ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા છે એ રાખેલા છે પેડ કાઉન્સેલિંગ માટે. ઓકે, વિડીયો તમને મળવાના જ છે, પણ બાકી જે લોકો જોડાવવું હોય એ વ્યક્તિ આમ વોટ્સએપ નંબર પર મેસેજ કરજો. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.